મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. હજુ થોડા સમય પહેલા જ રિલાયન્સ જીઓ ટેલિકોમ કંપનીના ટેરિફમાં 25% જેટલો વધારો મુકેશ અંબાણીએ ઝીકી પોતાના કરોડો ગ્રાહકોને ઝાટકો આપ્યો. એવામાં તેની સાથે અન્ય પ્રાઇવેટ ટેલિકોમ કંપનીઓ વોડાફોન અને એરટેલે પણ જનતાનું લોહી પીવામાં ભાગીદારી દર્શાવતા સાથ આપી પોતપોતાના ભાવ વધારી દીધા. એવામાં જનતા પાસે એક જ ઓપ્શન બચ્યું હતું, સરકારી ટેલિકોમ કંપની BSNL, જેને તાજેતરમાં કોઈ જાહેરાતોની જરૂર ના પડી અને ઠેર ઠેર સમગ્ર દેશમાં BSNLના સમર્થનમાં લાખો લોકો ઉતરી આવ્યા. આ એવા લોકો છે જે મધ્યમ વર્ગીય અને ગરીબ પરિવારોમાંથી બિલોંગ કરે છે અને તેમના માટે મોટો પ્રશ્ન હતો BSNLના નેટવર્કનો, કારણ કે ચાલો BSNLમાં પોતાનું સિમ કાર્ડ પોર્ટ કરાવી તેઓ પ્રાઇવેટ કંપનીઓની તાનાશાહીને મુંહતોડ જવાબ તો આપી શકે, પરંતુ ત્યારબાદ નેટવર્કનું શું? તો તાજેતરમાં તેઓના માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. BSNLએ પોતાના સસ્તા રિચાર્જ પ્લાન લોકોની સામે મૂકીને લોકોનો વિશ્વાસ જીતી લીધો છે અને BSNL દ્વારા નેટવર્ક ટાવર દેશભરમાં ઊભા કરવા માટે જાહેરાત કરી અને મોકા પર ચોક્કો મારી પ્રાઇવેટ ટેલિકોમ કંપનીઓની લાલ રાતી કરી દીધી છે. એવામાં ભારત સરકાર દ્વારા પણ સાલ 2024-25ના બજેટમાંથી 82,000 કરોડનું પેકેજ આપ્યું છે, જે મુકેશ અંબાણીને બિલકુલ પસંદ નથી આવી રહ્યું. અને પસંદ આવે પણ કેમ? કારણ કે જ્યારે આ ખબર સામે આવી કે BSNLને અપગ્રેડ કરવા માટે સરકારે 82,916 કરોડનું બજેટ આપી દીધું છે અને એ જ દિવસે મુકેશ અંબાણીની સંપત્તિ 1.1 અરબ ડોલર ઓછી થઈ ગઈ છે. હવે આપના મનમાં સવાલ આવતો હશે કે BSNLને પેકેજ અપાતા મુકેશ અંબાણીની સંપત્તિ કેવી રીતે ઘટી જાય? તો મિત્રો, આપને આગળના વિડીયોમાં જણાવ્યું છે કે મુકેશ અંબાણીની જીઓ કેવી રીતે સ્ટાર્ટ થઈ અને જીઓ સાથે મુકેશ અંબાણીની કેટલી અન્ય કંપનીઓ જોડાયેલી છે. એવામાં BSNLને પેકેજ મળવું એ મુકેશ અંબાણીની જીઓ સાથે જોડાયેલી આખી બિઝનેસની ચેઇનને ખૂબ જ નુકસાન કરી શકે છે. BSNLને પેકેજ મળવાની વાત શરૂ થઈ છે ત્યારથી જીઓના ઘણા બધા ગ્રાહકો BSNLમાં શિફ્ટ થવાના ચાલુ થઈ ગયા છે. મુકેશ અંબાણી અને એરટેલ જેવી કંપનીઓ માની ચૂકી હતી કે હવે BSNLને કોઈ બચાવવા આવવાનું નથી. મિત્રો, BSNL એવો પણ સમય જોઈ ચૂક્યું છે જ્યારે તેઓ પોતાના કર્મચારીને પરાણે પૈસાની અછતથી રિટાયર કરવા માટે મજબૂર થયા હતા. પરંતુ હવે ભારત સરકારે રતન ટાટાની કંપની ટાટા સાથે હાથ મિલાવી અને BSNLને મજબૂત કરવાનું નક્કી કરી લીધું છે અને સરકાર BSNLમાંથી રિટાયર થનારા કર્મચારી માટે 24-25ના બજેટમાંથી 17,500 કરોડનું પેકેજ પણ આપી રહી છે. BSNL પોતાના કસ્ટમરનો ડેટા ભારતમાં જ સેવ કરશે, જ્યારે પ્રાઇવેટ ટેલિકોમ કંપનીઓ જીઓ, એરટેલ પોતાના કસ્ટમરનો ડેટા વિદેશી કંપનીઓને વેચીને ખૂબ જ પ્રોફિટ મેળવી રહી છે. આજના વિડીયોમાં એ તમામ હકીકતો જણાવીશું.
પરંતુ મિત્રો, એક નાનકડી વિનંતી છે. ભારતના ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારની આશા BSNL માટે વિડીયોને એક લાઇક કરી અને ચેનલ પર આપ નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. મિત્રો, જીઓ, એરટેલ, વોડાફોન જેવી પ્રાઇવેટ ટેલિકોમ કંપનીઓ પોતાના કસ્ટમરનો ડેટા સિક્યોર નથી રાખતી, પરંતુ બીએસએનએલે એ પણ એલાન કર્યું છે કે તે પોતાના ગ્રાહકોનો ડેટા ભારતમાં જ સેવ રાખશે. તેના માટે ટાટા ગ્રુપની કંપની ટીસીએસને જવાબદારી સોંપી છે. જો કે ટાટાનું નામ જેની પણ સાથે જોડાય તો લોકોનો વિશ્વાસ પણ તેની સાથે જોડાય છે. અને રતન ટાટાએ ટીસીએસ અને બીએસએનએલની 15,000 કરોડની ડીલ સાથે કહ્યું કે ઇન્ડિયનનો ડેટા ઇન્ડિયામાં જ રાખવાનો છે, કારણ કે ભારતમાં જેટલી પણ private telecom company 5G structure લગાવી રહી છે એમાં 40% પાર્ટ ચાઇનાના લાગેલા છે. આપને યાદ હશે કે ચાઇનીઝ કંપની હુવાવેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર યુકે, અમેરિકાએ લેવાની ના પાડી હતી, પરંતુ ભારતમાં એરટેલ અને જીઓ ચાઇનીઝ અનસિક્યોર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાપરી અકળ દેખાડી રહી છે. પરંતુ BSNL સંપૂર્ણ રીતે સ્વદેશી ટેકનોલોજી વાપરી 4G network લાવી રહ્યું છે અને રિચાર્જ પ્લાન પણ એટલા સસ્તા છે કે હર કોઈ અફોર્ડ કરી શકે છે. એટલે કે આપ જો બીએસએનએલનો ઉપયોગ કરો છો તો એનું 4G ચાઇનાથી લેવામાં આવેલા Jio 5Gથી પણ વધુ સ્પીડ આપશે, એ પણ ખૂબ ઓછી કિંમતના રિચાર્જ પ્લાનમાં. એવામાં બીએસએનએલે પોતાના 4G infrastructure સાથે 5G auto upgrade system પણ લગાવી દીધી છે. થોડા જ દિવસોમાં બીએસએનએલે 1000થી વધુ નવા 4G tower લગાવી દીધા છે અને આવનારા 2 મહિનાઓમાં આખા ભારતમાં ગામડાઓથી લઈને શહેરોમાં નેટવર્ક ટાવર ઊભા કરીને 4G super fast network આપવાનો સંકલ્પ પણ લીધો છે. સરકારે ગામડાઓ સુધી ઓપ્ટિકલ ફાઇબર પહોંચાડવા ભારત નેટ યોજનામાંથી 2024માં BSNL માટે જે ડેટા બજેટ છે તે વધારી 1500 કરોડમાંથી 8500 કરોડ કરી દીધું છે. ગયા અઠવાડિયે ભારતની જનતાએ જે જીઓને બોયકોટ કરવાનું ટ્રેન્ડ કરાવ્યું હતું અને ત્યારબાદ આપને જાણીને નવાઈ લાગશે કે બીએસએનએલમાં 87 લાખ નવા કસ્ટમર જોડાયા અને લાખો યુઝરો આજે બીએસએનએલમાં પોર્ટ કરાવી રહ્યા છે. અને વિશ્વાસ રાખો મિત્રો, એ લોકોને પણ નિરાશા નહીં થાય, કારણ કે જે BSNL રાત દિવસ એક કરીને નેટવર્કના કામને ઝડપી દેશભરમાં વેગ આપી રહી છે તે મોટું કમબેક કરશે. હવે સવાલ એ છે કે જે જીઓ બોયકોટ ટ્રેન્ડ પર ચાલ્યો હતો એનાથી જીઓ પર કોઈ અસર પડી? આ અસર પડી છે. જે જીઓએ 349વાળું રિચાર્જ રોક્યું હતું એ ફરી ચાલુ કરાવ્યું છે, જે આપ જનતાની તાકાત છે. આપના દ્વારા જે જીઓને ટ્રોલ કરવામાં આવ્યું અને એનાથી BSNL પાસે જીઓને ઝૂકવું પડ્યું અને પોતાના બંધ કરેલા પ્લાનને પાછું લાવી સમાચારોની હેડલાઇન બનાવી કે અમે 349વાળું પ્રીપેડ પ્લાન ફરી અપડેટ કરીએ છીએ. મિત્રો, ભારત સરકારે મુકેશ અંબાણીને મોટો ઝાટકો ત્યારે આપ્યો જ્યારે Jio 5G infrastructure માટે ચાઇનાથી ચીજો આયાત કરે છે, પરંતુ તાજેતરમાં 2024ના બજેટમાં સરકારે વિદેશી ટેલિકોમ કમ્પોનેન્ટ્સ પર હેવી ડ્યુટી લગાવી દીધી છે, જેનાથી તે કંપનીઓને મોંઘું પડે અને આપણા દેશની અંદર ડોમેસ્ટિક પ્રોડક્શનને વધુ મહત્વ મળી શકે. આ બજેટમાં 34.4 કરોડ ભારતના અંદર ટેકનોલોજી અને ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટે 70 કરોડ, સાથે ચેમ્પિયન સર્વિસ સેક્ટર સ્કીમ માટે 1800 કરોડ અને પ્રોડક્શન લિંક ઇનિશિયેટિવ સ્કીમ માટે આ બજેટમાં એલોકેટ કરવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે સરકાર BSNLની ટેકનોલોજી માટે નહીં, પરંતુ ભારત દેશનું રિમોટ કંટ્રોલ બીજા દેશોના નહીં, પોતાના હાથમાં રાખવા માગે છે. પ્રાઇવેટ ટેલિકોમ કંપનીએ પોતાની મનમાની કરી અને રાતોરાત પોતાના રિચાર્જ પ્લાન મોંઘા કરી દીધા, તો દેશની સરકાર બજેટમાં ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે BSNLને બેઠું ફરી કરી અને લોકોને એ જણાવી રહ્યું છે કે દેશની સરકાર કોઈ અંબાણી જેવા અમીરો નથી ચલાવતા, પરંતુ દેશની જનતા ચલાવે છે. દર્શકો, આપનો આ વિશે શું અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.